મુંબઈ તરંગ ન્યૂઝ ચેનલ પર સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવી રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા રત્ન કલાકારોનું હિત સર્વોપરી અને મંદિરના કપરા સમયમાં અમે તમારી સાથે એના પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ પાઠવી આ દિવસો પણ ચાલ્યા જશે સમયને થોડો સમય આપો જીવન અમૂલ્ય છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા બેનેરો લઈ કોંગ્રેસે દેખાવો કર્યા અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસે રત્ન કલાકારોને સાંત્વના પાઠવી

રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જનજાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે જે આ નફત સરકાર એક વેપારી સરકાર હોય એ રીતે જે ટેક્સને વેટ ઉભરાવી રહી છે એના બદલામાં કાંઈ આપવી નથી ને એટલા માટે જે રત્ન કલાકાર છે તે દિવસે ને દિવસે રહ્યો છે એ અકળાય નહીં એના માટેનો અમારો પ્રયાસ છે